ઓમ શાંતિ. જે કર્મેન્દ્ર જીવા છે, આગળ સાંભળી પેલું વસ રાખવું. તો આ જીવનની અંદર આપણે જોઈએ તો ભગવાને બે આંખ આપી, બે કાન આપ્યા, બે નાક આપ્યા. તો વિચાર કરીએ કે આપણે જીભ તો એક જ છે ને બે કામ કરવાના છે, અને આ બે કામ કરવા માટે અગત્યના કામ જે કરવાનું કામ સોંપ્યું છે કે આવા અનેક જે શબ્દ અમર બની જાય છે, આવા આવું અગત્યનું કામ, અઘરું કામ જીભને સોંપ્યું છે. દાંત માટે તો કહેવાય છે કે તો આવે છે ત્યારે દુઃખ ને જાય છે ત્યારે દુઃખ, પણ જીભ તો લઈને જ આવીએ છે અને આ શરીરમાં જ્યારે શરીર બળે છે ત્યારે સાથે પણ જાય. આમ હનુમાનજીએ જે વિજય મેળવ્યો, સુરસા સારા રસો, અને સારા રસો દુનિયાના ખટરસમાંથી સાચો રસ હરિરસ છે, અને હરિરસ મેળવ્યો એ વિજય મળેલો છે. હવે હનુમાન ત્યાં આગળ ચાલ્યા, ત્યાં સિંહિકા નામની દરિયામાં રહેનારી, સાગરમાં રહેનારી આ રાક્ષસી કોણ હતી જે હનુમાનને ખેંચી રહી છે? હનુમાનજી તો પરમાત્માનું કાર્ય કરવા, પરમાત્માને યાદ કરતા આગળ ચાલતા હતા, ઉડી રહ્યા હતા. આગળ ઉડી રહેલા હનુમાનજીને કોણ નીચે ખેંચી રહ્યું છે? ત્યારે એમણે જોયું કે સિંહિકા, જેનું નામ ભૂચર છે, રહે છે જળમાં અને પડછાયા પકડવાનું કાર્ય કરે છે. આકાશમાં ઉડતા પડછાયા પકડી પોતાના તરફ ખેંચી લે છે. અહીંયા આપણે વિચાર કરીએ, આ સિંહિકા કોણ છે, એ શા માટે આવું કરી રહી છે? એ ભગવાનના કાર્યમાં વિઘ્નરૂપ બની રહી છે. અરે આ સિંહિકા એટલે ઈર્ષાવૃત્તિ.
આ ઈર્ષા વૃત્તિ હનુમાનજીને એ કહી રહી છે કે અહીંયાથી મને પૂછ્યા વિના કઈ રીતે પસાર થઈ શકે અને મારી પાસેથી જે જાય એને હું છોડતી નથી. પડછાયા અર્થાત તારા પડછાયા પકડનારા ઈર્ષા, ઈર્ષા માટે કહેવાય છે ઈર્ષાળુ પોતે પણ બળે છે અને બીજાને પણ બાળે છે. ઈર્ષા કોઈને આગળ નથી જવા દેતી. ઈર્ષાનું કામ જ છે બીજાને પાડવા, પકડવા, પાડવા ને પછાડવાનું કામ કાર્ય કરવું, એનું નામ ઈર્ષા. તો હનુમાનજી વિચાર કર્યો કે સુરસાના આશીર્વાદ મળ્યા, યુક્તિથી મુક્તિ મળી, પરંતુ આ સિંહકાનું તો મારે નાશ જ કરવો પડે. જે પાંચ વિકાર છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, એ આ છઠ્ઠો વિકાર છે ઈર્ષા. ઈર્ષાનો નાશ કરી દો. અરે ઈર્ષા માટે પણ સારો ભાવ રાખી દઈએ, ઈર્ષાળુને પણ આશીર્વાદ આપો. આમ હનુમાનજી મુષ્ટિ પ્રહાર કર્યો છે ત્યારે સિંહિકાનો નાશ થાય છે. ત્યારે કોઈ એક સંતે ગાયું છે કે ઈર્ષા શું કરે? તો કે બીજાને પાડવાનું કામ કરે, કાપવાનું કામ કરે, છોડાવવાનું કામ કરે. આકાશમાં ઉડતી પતંગો આપણે બધા જોઈ છે કે જે રળિયામણું આકાશ બનાવી દે છે, પરંતુ જ્યારે દુકાનમાં હોય છે ત્યારે ડઝનમાં, કોડીમાં પોતપોતાને એકબીજાને સમીપ એટલા સંગઠનમાં બેઠેલી હોય છે. પણ જ્યાં આ પતંગોને દોર મળી જાય, આકાશમાં ઉડવા લાગે, ત્યાં એકબીજાને કાપવાની તૈયારી કરે છે. તો અહીંયા ભગવાન કે છે ક્યારેય કોઈને કાપવાની, ક્યારેય કોઈને પાડવાની, વાહ પાડવા માટે કે દુઃખ દેવાનો કોઈ વિચાર પણ ના કરશો.
આ સુંદર આકાશની અંદર જેમ પતંગો ઉડી રહી છે, એમ ડ્રામા મંચ ઉપર દરેક પોતપોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. દરેકને જેની જીવનની ડોર જેવી મળી છે એને પોતાનો આનંદ લેવા દઈએ. દરેકને ખુશીને આનંદ મળે એવી શુભ ભાવના રાખીએ. બાકી ક્યારેય કોઈને કાપવા કે પછાડવાની વાત ના કરશો. કાપવા કે પછાડવાથી કોઈ આગળ જઈ શકતું નથી. આમ હનુમાનજી સિંહિકાને મારી આગળ જઈ રહ્યા છે. ઓહો, આ તો લંકાની અંદર સોનાની કોટ દિવાલો આવી ગઈ. હનુમાનજી ત્યાં ઊભા છે, વિચાર કરે. હનુમાનજીએ વિચાર કર્યો કે રાવણ છે તો બુદ્ધિવાતા, સોનાની દિવાલો બનાવી છે. માટીની દિવાલ પડી જાય, સિમેન્ટની તૂટી જાય, પરંતુ સોનાની દિવાલ તોડવી તો બહુ અઘરી હોય છે ભાઈ. આવા સોનાના ઝાડમાંથી કે લોખંડની બેડીઓ વાળો તૂટી જાય, છૂટી જાય, પરંતુ સોનાની બેડીઓ વાળો છૂટી શકતો નથી. તો કઈ રીતે છૂટી શકા? પરંતુ થોડી મનોમન રાવણની બુદ્ધિની પ્રશંસા કરી રહ્યા હતા. આમ જોઈએ ને તો સોનું કોઈને સુખેથી સુવા ના દે. સોનું હોય ને ત્યાં શાંતિ ના હોય. આમ મંથન કરી રહેલા હનુમાનજી એ વિચાર કરે છે કે કઈ રીતે લંકાની અંદર પ્રવેશ મેળવો. મશક રૂપ અર્થાત સૂક્ષ્મ રૂપ ધારણ કરી હનુમાનજી લંકામાં પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે રાવણની કુળદેવી લંકીની હનુમાનજીને જોઈ રહી છે કે આ કોઈ બહારની વ્યક્તિ લંકામાં પ્રવેશ કરી છે. એનું કામ હતું કે લંકામાં કોઈને પ્રવેશ નહીં કરવા દેવાનો. રાવણની કુળદેવી હતી. હનુમાનજી અતિ સૂક્ષ્મ રૂપ લઈ જઈ રહ્યા હતા ત્યારે લંકીની આવીને હનુમાનજીને પકડે છે કે હું તો મારી આદત છે અહીંયા જે ચોરી કરવા આવે ને તેને હું પકડી નાખું છું, મારી નાખું છું.
ત્યારે હનુમાનજી કે હે લંકિની, તું મને જે ચોર કહું છું ને, મહાચોર તો રાવણ બેઠો છે, એની તું રક્ષા કરી રહી છું કેમ? અહીંયા આપણને વિચાર થાય કે એની કુળદેવી હતી, એના અન્નની, એના ધનની અસર, વાતાવરણની, એને કુળદેવી તરીકે રક્ષા કરી રહ્યા, એટલે હનુમાનજીને આ કાર્યમાં વિઘ્નરૂપ બને છે. હનુમાનજી વિચાર કર્યો, જેવું અન્ન તેવું લોહી. મુષ્ટિ પ્રહારથી હનુમાનજીએ જ્યાં મુષ્ટિ પ્રહાર કર્યો છે ત્યાં હનુમાનજીને મુષ્ટિ પ્રહારથી લોહીની ઉલટી જ્યાં લંકિનીને થાય, તેના બ્રહ્માના મહાવાક્ય યાદ આવે છે કે લંકિની, જે વાનર આવે અને રામદૂત જ્યારે આવશે, તારા ઉપર મુષ્ટિ પ્રહાર થશે, ત્યારે તું જાણજે કે હવે વિનાશ નક્કી છે. રાવણનો વિનાશ જરૂર થશે, લંકાનો વિનાશ થશે. આ બ્રહ્માના મહાવાક્યને યાદ કરી હનુમાનજીને અંદર જવાનો પ્રવેશ, કે હનુમાનજી ત્યાંથી લંકીની પાસેથી લંકાની અંદર અતિ સૂક્ષ્મ મસક સ્વરૂપે અંદર પ્રવેશ મેળવી લીધો. હનુમાનજીને જ્યારે પ્રવેશ મળ્યો ને તે સમય હતો રાત્રિનો, ભયાનક રાત. આ રાતની અંદર શું ચાલે? આ રાતની અંદર વ્યસન, વિકાર, નાચગાન, મહેફિલ, ઓહો, દેખાય છે તો રંગ જલવા, પરંતુ દરેકના મકાન સરખા દેખાય. ત્યાં મારી માં ભગવતી ક્યાં હશે? માં સીતા ભક્તિ ક્યાં હશે? હનુમાનજી એ શોધી રહ્યા છે. શોધતા શોધતા નિશાચરો ચારેય બાજુ કોઈ ફરતા મળ્યા, કોઈ વ્યસનમાં પીને ફરનારા મળ્યા, અને ચારેય બાજુ શોધતા શોધતા રાવણની મહેફિલમાં આવી ગયા. રાવણની મહેફિલમાં આવ્યા છે ત્યારે એમને એક એવું પાત્ર અનોખું દેખાયું ત્યાં. એક સેકન્ડ, ક્યાં અહીંયા જે બેઠેલા મંદોદરી છે કોણ હશે?
મંદોદરીને જોતા હનુમાનજી વિચાર કર્યો કે સીતા માતા તો નહીં હોય, પરંતુ બીજા બીજી જ પળમાં વિચારી લીધું કે જે રાવણની પાસે છે એમાં સીતા ના હોઈ શકે. પરંતુ મને યાદ આવે છે કે લંકાની અંદર ત્રણ પાત્ર એવા હતા કે જે ત્રણ પાત્રની અંદર પહેલું પાત્ર એ મંદોદરી હતી. અને મંદોદરી સતી સ્ત્રી હતી જે રાવણને રોકતી હતી કે આવું કામ ના કરો, સીતાને ક્યારેય પાછા સોંપી દો, સીતાને અહીંયા ના રખાય. ઘણું સમજાવતી. હવે હનુમાનજી ત્યાંથી ફરતા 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 આખા લંકાના ખૂણે ખૂણે શોધી રહ્યા છે, ક્યાં છે માં ભગવતી? આ માં ભગવતીને શોધતા શોધતા એક ઘર બધાનાથી અલગ દેખાય. એ શું હતું? અરે, આ રાવણની દુનિયામાં, લંકાની દુનિયામાં કે જે જગ્યાએ તીરકામઠા ધનુષ્યબાણ દેખાય, ધનુષ્ય બાણ સાથે તુલસીનો ક્યારો દેખાયો, છે કોઈ હરિનો ભક્ત? સમય વીતતા વીતતા પહેલા પહોરની ભયાનક રાત પૂરી થઈ ગઈ, બીજા પહોરની રાત પૂરી થઈ ગઈ. અમૃત વેલાનો સુંદર પવન ફૂંકાઈ રહ્યો. હરિના ભક્તને જાગવાનો સમય થઈ ગયો. સાડા ત્રણ થયા છે. અમૃત વેલાના આ સમયે હરિનો ભક્ત જાગે છે, જ્યાં ઉચ્ચાર થયો રામ રામ રામ. હનુમાનજી પણ વિચારમાં પડી ગયા, ઓહો, અહીંયા કોણ રામનો જાપ કરી રહ્યું છે? પથારીમાં ઉઠતાની સાથે પ્રભુની પરમાત્માની યાદ અને પરમાત્માને યાદ કરી રહેલા આ હતા વિભે વિભુ વિભીષણ. વિભુ માના કલ્યાણ.
જેની હરેક ક્ષણ કલ્યાણકારી છે તે વિભીષણ છે. જેની હરેક ક્ષણ કલ્યાણ કરવા માટે જાય છે તે વિભીષણ છે. તો કલ્યાણ કરનારી આ દરેક ક્ષણની અંદર હનુમાનજી રામને યાદ કરી રહ્યા છે. હવે અત્યારના ભક્તિનો સમય, પરમાત્માની યાદનો સમય હરિ કૃપા વિના મળે નહીં સંતા. આજે એમને સાચા સંત મળવાના છે. સમય પાકી ગયો છે કે વિભીષણ જાગી ગયા છે. નિંદ્રાથી પણ જાગ્યા છે અને આત્માથી પણ જાગી રહેલાને એમને વિપ્ર સ્વરૂપે હનુમાન મળે છે. ઓમ શાંતિ.